એમાં એક આરોપી રિંકુ સિંઘ છે બીજાનું નામ શશાંક છે અને ત્રીજાનું નામ એજેક્સ વ્યાસ છે અને ચોથો આરોપી છે જતીન પટેલ બધા અમદાવાદના છે એની ધરપકડ કરેલી છે અને આપણે તપાસમાં એ જો બધા આરોપી છે એ સુરતમાં એ કિસમ છે બિપિન સોલંકી એનાથી એને લીધા હતા અને એ અહીંયા અમદાવાદમાં એના વેચાણ કરવા માટે એના સેલર ગોધતા હતા અને એનાથી એલસીબીએ માહિતી મળી અને એ આપણે વોચ ગોઠવી અને એને ધરપકડ કરેલી છે એમાં જો મુદ્દામાં લખના કબજા કરેલું છે એ મેં આઠ કિલો સાતસો ચાર ગ્રામ એમ્બરગ્રીસ ગ્રીસ કરીને વેલ માછલીની ઉલટી હોય છે જે સ્પર્મ વેલની એક પ્રજાતિ છે વેલમાં એની એની અંદર એ ઉત્પન્ન થાય છે અને એના જો યુઝ છે એફ્રોઝ એફ્રોડેઝિયા જો કે સેક્સ્યુઅલ પાવર વધારવા માટે પણ છે અમુક પ્રયોગ એમાં જો પરફ્યુમ ઇન્ડસ્ટ્રી છે એમાં છે અને કલીનરી યુઝમાં પણ છે અને મેડિસિન્સમાં પણ છે એ અંબરગ્રીસની બાજારની કિંમત એક કરોડ રૂપિયા પર કિલોગ્રામ છે અને એ આઠ કિલોગ્રામ સાતસો ચાર ગ્રામ આપણા કબજા લીધા છે જે કરીને આઠ કરોડ સત્તર લાખ ચાલીસ હજારના અંબરગ્રીસ છે અને છ મોબાઈલ જેની કિંમત પિસ્તાલીસ હજાર છે અને એક સ્વિફ્ટ ગાડી એના કિંમત આશરે છ લાખ રૂપિયા છે એ મુદ્દામાં અત્યાર સુધી કબજે મેં લીધા છે

આ ચાર રિન્કુ સિંઘ જો છે એ ધોરણ નવ સુધી પડેલા છે અભ્યાસ કરેલા છે અને એમ્બ્યુલન્સ ચલાવે છે બીજા આરોપી શશા શશાંક પાંડે છે એ બારવી ધોરણ સુધી પડ્યા છે અને એ ત્રીજા એજેક્સ વ્યાસ છે એ ધોરણ બાર સુધી પડેલા છે અને નોબેલ હોસ્પિટલમાં નોકરી કરે છે અને ચોથા આરોપી છે જતીન પટેલ એ ધોરણ બાર સુધી પડેલા છે અભ્યાસ નર્સિંગમાં અભ્યાસ કરે છે હા ચાલીસ ત્રણ એ અત્યારે તપાસનો વિષય છે કલર તે થઈ છે ઓકે